નખત્રાણા ખાતે આવેલ નવા રસલિયાની વાડીમાં થ્રેસર મશીન વીજ તારમાં શોક લગતા 45 વર્ષીય મહિલાનું મોત.
નખત્રાણા ખાતે આવેલ નવા રસલિયાની વાડીમાં થ્રેસર મશીન વીજ તારના કારણે 45 વર્ષીય મહિલા રાજરાબાઈ અબ્દુલ કુંભારનું વીજ શોકથી મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે મળતી વિગતો અનુસાર, નખત્રાણામાં આવેલ નવા રસલિયામાં કિરણભાઈ કિશોરભાઈ બવાણીની વાડીએ ગત દિવસે બપોરના સમયે ટ્રેક્ટર અને થ્રેસર મશીન વડે મગફળી પર કામગીરી ચાલી રહી હતી, ત્યારે આ થ્રેસર મશીન પીજીવીસીએલની જીવતી વીજ લાઇન નીચેથી પસાર થતા થ્રેસર મશીન વાયરને અડતા નવા રસલિયાના 45 વર્ષીય મહિલા હાજરાબાઈ અબ્દુલ કુંભારને વીજળીનો જોરદાર શોક લાગ્યો હતો. બાદમાં તાત્કાલિક આ મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવતા ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યા હતા. નખત્રાણા પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરીને આગળની વધુ તપાસ હાથ ધરી છે.